બોલીએ મોગલ માતની. બેસી જાઓ. આજે શુક્રવાર, મા મોગલ મણિધર વડવાળી કબરાઉ ધામ કચ્છ બાપુનો આદેશ. અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે હાલી રહ્યું છે એને ધ્યાનમાં રાખી 140 કરોડની વસ્તીને આદેશ, ખાસ કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત જે 18 વરણ સાવચેતી કેવી રીતે આપણી સેફટી રાખવી, કેવી રીતે બચવું, એ પૂરેપૂરી જાગૃતતા રાખવાનું. બીજું કે જે સરહદના ગામડા છે, જોકે બધા જાગૃત થઈ ગયા છે, જાગૃત છે, પણ એ હાવજ જે આપણા યોદ્ધા, જે આપણી ત્રણે ત્રણ પાંખું, એને પૂરેપૂરો સાથ સહકાર આપવાનો છે બાપ. સાથ આપો. અને જે સરહદના ગામડા છે, નાના મોટા, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ, શંકાસ્પદ વાહન, શંકાસ્પદ કોઈ તમને ધ્યાનમાં આવે તરત યોદ્ધાને જાણ કરો. કોઈ શંકાસ્પદ માણસ લાગે તો તરત નજીકની પોલીસ સ્ટેશને જાણ કરો. કારણ જો કે જાગૃતતા તો આવી ગઈ છે બાપ આપણા બધાયમાં, પણ ધ્યાન રાખજો, ગાફલતમાં ન રહેશો ક્યાંય. જવા દ્યો, આપણે શું, અહીંયા આપણી મોટી નબળાઈ છે.
સાથ આપો બાપ, કે અમે તમારા ભેળા છીએ, બસ એટલું કહો તો હાવજ ને બસ છે. સાથ આપો બસ. અને સરકારે જે નિયમ રાખ્યા છે એનું પૂરેપૂરું પાલન કરજો. તમારા ઘરની માલકોર ભલે અત્યારે તો કાંઈ વાંધો નથી, બધાના ઘર બરોબર જ છે, પણ હોય આવા ગામમાં કોઈ 5 ઘર તો એનું ગામના ને થાય પણ આપણે ધ્યાન રાખવાનું છે બાપ. કોઈ એવા 5 ઘર દુબળા હોય તો અત્યારે સરકારે જે નિયમ રાખ્યો છે એનું પૂરેપૂરું પાલન કરો. અને જે શક્તિ છે, જેને લાઇટ, જે સરકારના આદેશ છે પાલન કરો. હજી લાઇટ નો આવીને અમારા છોકરા રોવે છે, ગરમી થાય છે, ભલે થાય, કાંઈ વાંધો નહીં હો. ધરતીકંપમાં કેમ 1.5 મહિનો આપણે બધા ટાઢી હવા ખાધી હતી, ધ્યાન રાખજો, આ નો કરશો. કારણ 71ની લડાઈની માલકોર અમને દીવા ન કરવા દેતા જે એરડિયાના, સમજી લેજો. સરકારનો પૂરેપૂરો જે નિર્ણય લીધો એનું પાલન કરવાનું છે, ધ્યાન રાખજો ખાસ. અને કોઈ ખોટા મેસેજ નહીં, ખોટું ક્યાંય વિડીયો નહીં, નકર ગુનેગાર બની જશો. હોય એવું તમે જાહેર કરો, જેથી યોદ્ધાને, આર્મી છે આપણી, બીએસએફ વાળા છે, એને સરળતા મળે. અમારે લાઇટ નથી, છોકરા રોવે, ભલે રોવે, વાંધો નહીં. આ તમારી એક લાઇટની વાંહે હજારોના જીવ જોખમમાં જાય, ધ્યાન રાખજો. જોકે સરકારે સારો નિર્ણય લઈ લીધો છે બાપ. લાઇટ કદાચ 15 દી નો આવે તો એમાં કાંઈ આપણું ભયું નહીં જાય, કારણ તમારા શરીરથી, તમારી જિંદગીથી મોટું કાંઈ છે નહીં. તમે છો તો બધું કરી લેશો, પણ એક તમારા સુખ માટે, તમારા પોતા માટે તમે જો આ કરો તો આમાં હજારોનો જીવ જોખમમાં જાય. એટલે જે આદેશ છે પૂરેપૂરું પાલન કરજો બાપ. એક આદેશ છે. અને ગામના સરપંચો છે, આગેવાનો છે, એને પણ આદેશ છે બાપ, ગામમાં કોઈ ભલે ભગવતી આવું ન થવા દે. હવે તો નજીકની દુનિયા છે બાપ. તારે સરકારે ગામો ગામ જે બોર્ડરના ગામડા છે અહીંયા સુધીની વ્યવસ્થા કરી દીધી છે, ડોક્ટરોથી માંડી અને 108ની. ધન્ય ને પાત્ર છે બાપ કે આજે એક દેશ થઈ ગયો છે.
140 કરોડની વસ્તી એક થઈ ગઈ છે અને અમે જવાબ આપી રહ્યા છે કે અમે તમારા ભેળા છે, બસ એટલી જ જરૂર છે. યોદ્ધાને બિરદાવો બાપ, ધન્ય અને પાત્ર છે બાપ ત્રણેય પાંખના યોદ્ધાઓને. અને બીજી મારી ગુજરાતના જાંબાજ યોદ્ધા, હું પોલીસ નથી કહેતો, ભૂમિદળ, હવાઈ દળ ને વાયુદળ ત્રણ પાંખને ખૂબ ખૂબ માના આશીર્વાદ છે બાપ. યોદ્ધાઓ ધન્ય છે તમને હાવત, જેને કહેવાય આતંકવાદીનો ખાત્મો બોલાવી રહ્યા છે, એમાં સાથ આપો, હણે અને હણો. એક મોગલધામથી બાપુનો આદેશ છે બાપ, બને ત્યાં સુધી તમારા ઘરની માલકો 5 દીની, 2 દીની કે 8 દીની કે 10 દીની સામગ્રી ઘરમાં રાખો, જેને કરીને કે રાશન પાણી, કોઈ બેટરી ટોર્ચ છે, મીણબત્તી છે, આ આવું બને ત્યાં સુધી તમે જેને કહેવાય હાચવીને રાખો. અમારા ઘરે પાણી નથી ટાંકામાં, લ્યો ક્યારે લાઇટ આવી છે કાંઈ વાંધો નહીં, ન હોય ટાંકામાં 2 દિન આવું નહીં તો એમાં વાંધો નથી કાંઈ, પણ આવા ક્યાંય ફોન કે મેસેજ ન છોડશો. જે સરકાર નિર્ણય લઈ રહી છે જબરદસ્ત જોરદાર લઈ રહી છે બાપ. જે યોદ્ધા દુશ્મનનો ખાત્મો બોલાવી રહ્યા છે, નોંધ તમે જોઈ છે, પણ ઘરે બેઠા તમારી કુળદેવી છે જેને તમે માનતા હોય એને પ્રાર્થના કરો ઈષ્ટદેવને, પરમાત્માને કે હે માં, અમારા યોદ્ધાઓ માં ધર્મની કાજે રાક્ષસોનો ખાત્મો કરવા માટે જે યુદ્ધ કરી રહ્યા છે, લડાઈ કરી રહ્યા છે, દુશ્મનનો ખાત્મો બોલાવી રહ્યા છે, માં તું એને તાકાત આપજે, આવી પ્રાર્થના કરો. એક બાપુનો આદેશ છે બાપ, બને ત્યાં સુધી જે જે સરકારના નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરજો. અને સમજી લેજો, જેને પાલનનું ઉલ્લંઘન કર્યું એની ખેર નથી, કારણ કે તમારી બેદરકારીની વાહે હજારોના જીવ જોખમમાં વયા જાય.
કેટલી સરકારે સગવડ કરી દીધી છે. ડોક્ટરોની ટીમ, ગાડીઓની ટીમ, 108 ધન્યને પાત્ર છે મારા હાવત. જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જો કે હું એનો કળયુગનો કૃષ્ણ કહું છું, બોલે ઈ કરે આ ભારત, બોલે ઈ કરે ભારત. ભારત શાંતિનો દેશ છે. ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને કીધું, નામ તો એનું ધર્મ છે, જગત જેને ધર્મ તરીકે ઓળખે છે. કીધું કે હે યુધિષ્ઠિર, તમારી પાસે સત્ય સિવાય ક્યાંય નથી, યુદ્ધ કરવું છે. યુધિષ્ઠિરે જવાબ આપ્યો ભગવાનને, કૃષ્ણને, કે હે મધુસૂદન, જો અમારા 5 ગામ એકુકા ભાઈઓને 5 ગામ આપી દો તો અમારે યુદ્ધ નથી કરવું. અને એ સંધિ કરવા માટે અખિલ બ્રહ્માંડનો માલિક હસ્તિનાપુર ગયા. કોણ? કૃષ્ણ. અને અહંકારી દુર્યોધન, મામા શકુની જેવા સલાહકાર, આ હું પાકિસ્તાન ઉપર બોલી રહ્યો છું. કીધું દુર્યોધન 5 ગામ નહીં, એને કહી દે હોની હણી જેટલી જમીન નહીં મળે. તઈ ખાતમો બોલાવી દીધો. 5 જ હતા, પણ એના ભેળો કોણ હતો? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ હતો. આ વાત તમને નહીં લાઈટ પડે, કોઠા હુજવાળાને લાઈટ પડી જાય છે. બાપુ શું બોલ્યા છે? આ દેશ છે, ભારત માં કહેવામાં આવે છે. કોઈ દેશને માં નથી કહેવાતી, ભારતને માં કહેવામાં આવે છે. બેઠી બેઠી ધવરાવે છે. પણ જે અમારા જાંબાજો છે, જેને કહેવાય કે પગથી માથે, માથેથી જયારે ગયું ત્યારે આ હજી તો ખાલી એનું ટેલર બતાવવામાં આવ્યું છે, હજી બીજું બાકી છે. સમજી જાઓ, આ ભારત છે, ભારત માં છે.
ઉછેરીને તમને મોટા કર્યા છે, હાપને દૂધ પાયા છે, પણ એની ઝેર ઉતારવાની તાકાત ભારતમાં છે. એમ એક મોગલધામથી બાપુનો આદેશ, 140 કરોડની વસ્તી, સાથ આપો એકાબીજાના. કોઈ એવી પરિસ્થિતિ હોય, માણસ ટકનું લઈ આવીને ટકનું ખાતું હોય તો એવા ગામના થઈને એ માણસનું ધ્યાન રાખો. કોઈ બીમાર માણસ હોય, કોઈ ડિલિવરી પ્રસંગ હોય તો એને મદદરૂપી બનો, એને વ્યવસ્થા કરી દો. પણ બને ત્યાં સુધી સરકારના આદેશનું પાલન કરો. હમણે પછી તમ તાર જાજો તમે વિદેશમાં ફરવા, હમણે આ ઉપાડા બંધ કરી દેજો. આજ બે જણા આવ્યા કે બાપુ વિદેશમાં જાવ. મેં બેટા હમણે રે થોડાક દી પછી જાજે તું વિદેશમાં. ના, અમે કે આખું ઘર જાય છે. મેં આખા ઘરને નથી જાઉં, તું એકલો જા કીધું, વાહે પછી તાળું લાગી જાય છે. એટલે હમણે કીધું ફરવા નથી જવું વિદેશમાં, તું ઘર ચાલીને બેસ. એને માઠું લાગ્યું અને કલાક પછી પાછો આવ્યો કે બાપુ જવા નથી દેતા, કે મને માઠું લાગ્યું તમે ના પડી એમાં. મેં હવે તને શાંતિ થઈ ને એમ સમજો જરીક. એટલે બહાર ફરવાનું જરીક ઓછું રાખો, તમારા ઘર ચાલીને બેહો હાચવીને. અરે સરહદના ગામડા એવા છે જે આર્મી ફૌજને એમ કે છે કે અમે તમારા ભેળા છે, અમે દેશ માટે ખપી જવા માટે તૈયાર છે. ધન્ય અને પાત્ર છે, આને કોઈ વખાણ નથી કરતા, પણ આવા માણસો જોવે. ભારતની બે શેરની વિચાર તો કરો, બે દીકરીઓ ભારતની છે. હું એને ભવાની કહું છું. 25 વર્ષથી આ લોકો સબકલા કરતા હતા સાના મુના, અને 25 મિનિટની માલકોર ખાતમાં બોલાવી દીધો આ શેરની ભારતની ભવાનીઓ. આ ભારત છે. ભારત મહાન કહેવામાં આવે છે બાપ. આ દુબઈ બાય માણામાં છે, એને કોઈ માં નહીં કે. ભારત એક જ દેશ એવો છે, માં કહેવામાં આવે છે. ધન્ય અને પાત્ર છે મારા યોદ્ધાઓ, જડબાતોડ જવાબ આપી રહ્યા છે.
પણ જે જે યોદ્ધાઓ યુદ્ધ કરી રહ્યા છે, લડાઈ કરી રહ્યા છે, હું 18 વર્ષને એમ કહું છું, જે યોદ્ધો જે ગામનો હોય કે તાલુકાનો જિલ્લાનો, એના મા બાપને તમે ખાલી બિરદાવશો ને, એના તમે ખાલી દર્શન કરશો ને, તમારે કોઈ જવાની જરૂર નથી ધામે. આ ધાવણની તાકાત છે. ધન્ય અને પાત્ર છે બાપ યોદ્ધાઓ ત્રણેય પાંખના. આ બધું જે કોણ ઈશ્વરની ગતિ છે. આ બધી આ પાત્રો આવા ભજાવીને આવે છે બાપ. ખૂબ માના એના આશીર્વાદ છે. મોગલધામથી બાપુ એને બિરદાવી રહ્યા છે. પણ તાલુકા હોય, ગામડા હોય, જે સરકારના નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરજો. અત્યારે જે સરકારના નિયમ છે એ પૂરેપૂરું પાલન કરજો. ઓલા કોરોના ના પાડી હતી ભાઈ બહાર નહીં નીકળવાનું, અને ત્યારે તો ઓલો સડો પહેરી નીકળે, પછી હરખાઈનો એને હણગારે. એટલે આવું ન કરશો, કારણ સરકારની બાદ નજર છે યોદ્ધાઓની. એવી એવી આપણી પાસે આધુનિક જેને કહેવાય સામગ્રી છે કે 200 500 500 કિલોમીટરમાંથી દુશ્મનનો ખાત્મો બોલાવી દે છે. આટલી બધી ભારત પાસે ટેકનોલોજી છે બાપ, એને સાથ આપો. ભારત ધારે કરી શકે એ ભારત છે. હવે પગમાં પડે છે. પેલા મોટા મોટા ડીંગા મારતા, અમે આમ કરશું તેમ કરશું. આ ભારત છે, બોલે એ કરે છે. એમ ભારત એકતાનો દેશ છે. ભારતની માજા મુસલે એમાંનો પણ વીરગતિને પામ્યા છે દેશ માટે. આ એકતાનો દેશ છે. અને કોઈ તોડવાનું કે આની કોઈ લાગણી દુભાવવાનું કામ કરે એના ભારત દેશ કોઈ સાખી નથી લેતો.
આ ઈ દેશ છે. કેટલી વખત તમને જાતા કરી દીધા 71ના યુદ્ધ પછી? ઘણી વખત ઢાકા હતી કરી ગયા હતા અને આજની તારીખમાં પણ કરી ગયા છે યોદ્ધા. ધારે કરશે. આધુનિક હથિયારો છે ભારતની પાસે, સમજો. પણ ભારત શાંતિ ઈચ્છવા વાળું છે, પણ કરવું પડે. અધર્મી હામાં આવે તઈ પછી આ ઉપાડવા પડે છે અમારે. અને યોદ્ધા અત્યારે એક થઈ ગયા છે અમારા ખડા પગે. રાત દિવસ દુશ્મનને જવાબ આપી રહ્યા છે અને ખાત્મા આતંકવાદીઓનો બોલાવી રહ્યા છે. આમાં સાથ આપો, આતંકવાદીનો કોઈ ધર્મ ન હોય. અમારા યોદ્ધાની લડાઈ આતંકવાદીઓથી છે કે આતંકવાદીનો નાશ કરો, બસ. આતંકવાદીનો જ ખાત્મા બોલાવે છે આ યોદ્ધાઓ. કારણ આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો. તમામ દેશ કહે છે કે ભાઈ ખાત્મા બોલાવી દો. આ શાંતિનો દેશ છે, સમજો. એમ જે સરકારના નિયમ છે એનું પાલન કરજો, જે જે સરકારના સંદેશ આવે એનું પૂરેપૂરું પાલન કરજો બાપ. પણ ખોટા વિડિયા, ખોટા મેસેજ ન છોડશો, નકર ગુનેગાર બનશો. હકીકત જ જાણ કરવી. કોઈ શંકાપદ માણસ લાગે, વાહન શંકાપદ લાગે, કોઈ વસ્તુ શંકાપદ લાગે, તરત નજીકના યોદ્ધાને જાણ કરો, પોલીસ ખાતાને. જ્યાં જ્યાં તમને શંકાપદ લાગે જાણ કરો. અને જાગૃતતા જો કે છે જ, પણ હવે જાગૃતતા લાવવાની છે બાપ. અત્યારે 140 કરોડ એક થઈ ગયો છે બાપ, અને ત્રણે ત્રણ પાંખને હિંમત આપી રહ્યા છે કે અમે તમારા ભેળા છે. ધન્ય છે મારા હાવત. લડાઈ આતંકવાદીઓથી નથી છે ભાઈ, આતંકવાદીઓને નાશ કરવા છે, આમાં સાથ આપવાનો હોય બસ. અધર્મીને નાશ કરવાના છે, એમાં સાથ આપવાનો હોય.
તો જે મારા જાંબાઝ યોદ્ધાઓ લડી રહ્યા છે એને મા મોગલના આશીર્વાદ છે, મા આવડના આશીર્વાદ છે, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા રવેશીના, મા હિંગળાજના એના આશીર્વાદ છે અને મા વિષ્ણુ દેવીના, મા અંબાના એના આશીર્વાદ છે કે મા મારા યોદ્ધાઓની તું રખવાળા કરજે. માં યોદ્ધાઓમાં તમામ આવી ગયા બાપ, મિલિટરી આવી ગઈ, જે જે પાંખું છે એ બધી મિલિટરી આવી ગઈ અને જે યોદ્ધા છે એ પણ આવી ગયા. એમાં માના ખૂબ ખૂબ તમને આશીર્વાદ છે, ધન્ય છે બાપ તમને. અને 18 વર્ણને આદેશ છે બાપ, જે સરકારના નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરજો. સરકાર સારામાં સારા કામ કરી રહી છે બાપ, એને સાથ સહકાર આપો. તો એક મોગલધામથી બાપુનો આદેશ છે, જય મોગલ, જય મણિધર, જય વડવાળી.